પરિચય કરાવે ત્યારે સાહેબને યાદ કરેલા કે આપણું અહોભાગ્ય છે કે જેમના થકી આ બુક પહોંચી છે ને જેમને સંપાદન કરેલું છે ને એમાં ભગીરથસિંહ પરમાર સાહેબ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તરીકે આજે અહીંયા ઉપસ્થિત છે. આપણે એમને પણ આવકારીએ છીએ. સાથે સાથે કોર્પોરેશનની જે સૌથી મહત્વની, સૌથી વધારે સંખ્યા ધરાવતી પાંખ છે પ્રાઇમરીની, શાસનાધિકારી શ્રી મેહુલભાઈ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ આપણે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પરિવાર વતી આવકારીએ છીએ. સમગ્ર ટીમ છે અહીંયા ઉપસ્થિત છે, ઈઆઈ છે સાથે ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ.
થઈ ગયું, બધા બધાનું થઈ ગયું. મેહુલભાઈ એક જ બાકી છે. મેહુલભાઈને બાકી.
પ્લીઝ ઓટોમેટિક ચાલશે. થશે ને ત્યાર પછી રાઇટ અપ તરફ અમે આગળ વધવાના છીએ અને સ્ક્રુટિની પણ થવાનું છે, કારણ કે સુરતનું અહોભાગ્ય છે કે પચાસ જેટલા લેવાના છે, લગભગ નેવું જેટલી એન્ટ્રી આવેલી છે. એટલે એક બહુ સારી વાત છે. કદાચ કેટલાક જિલ્લાઓમાં એવું છે કે એન્ટ્રી હજુ પણ નથી આવતી, પણ સુરતમાં ઇનોવેશનનું જે પાંખ છે એ.
સુરત જિલ્લાના ડીઓ શ્રી ભગીરથભાઈ, નહીં જવું, કારણ કે ઇનોવેટિવ છે એનું પ્રમાણ એ છે કે હું ઘણી વખત પૂછતો હોઉં છું. હિરેનભાઈ પૂછે કોઓપરેટિવ લર્નિંગ એટલે શું, એમાં શું ઉદાહરણ હોય છે, એવું મારે પૂછવું પડે છે. હમ તો અને ભગીરથભાઈ તો વારંવાર એમનો ઉલ્લેખ કરે છે, કોઈ એમની પાસે ઘડાયો તો એ શિક્ષક જ છે, શિક્ષક પ્રાચાર્ય શિક્ષક જ હોય, પણ વહીવટ વધારે ના સવાર થઈ જાય એવી ટકોર સાથે આગળ શાસનાધિકારી શ્રી, ડીઓ કચેરીના બંને મિત્રો અને આપ સૌ સુરત જિલ્લાના ઇનોવેટિવ ટીચર્સ. એટલે આવો આઈડિયા પણ આપણને આવે છે કે આપણે કંઈક જુદું કરીએ છીએ, એ જ સારી વસ્તુ છે, બરાબર? આપણે કંઈક ચિંતા કરીએ છીએ, આપણે થોડા હટકે છીએ બીજા કરતાં, તો આપણે અહીંયા આપણે વિચાર્યું ને આપણે અહીંયા આવ્યા. હવે સવાલ આપણી પાસે એ છે કે આપણા પરંપરાગત વર્ગોમાંથી આપણે બહાર નીકળવાનું છે. જ્યારે તમે રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું ચોથું ચેપ્ટર જુઓ છો, ના જુઓ હોય તો જોજો, તમારા ઇનોવેશન એની સાથે લિંક કરીને કરો એવી મારી વિનંતી છે. આખું ચોથું ચેપ્ટર છે એ એક્ટિવ લર્નિંગ પરનું છે.
આપણે શીખવી દેવાનું નથી, આપણું કામ શીખતા કરવાનું છે. હું બહુ વખત બોલ્યો છું, ભણાવે તે ભોટ. પૂછ્યું નથી મેં પહેલા તમને, મેં પૂછ્યું તો તમે બધા સરસ ભણાવો છો, હાથ ઊંચા કર્યો. એટલે હું એમ કહું કેટલા સરસ ભણાવે છે, કેટલા ભણાવે છે, એટલે બધા હાથ ઊંચા કરે. એટલે પછી પહેલો જર્ક મળે કે ભણાવે તે ભોટ, પણ ભણતા કરે તે શિક્ષક. મહર્ષિ અરવિંદે કહ્યું છે, નથિંગ can be ટોટ, કોઈને કશું શીખવી શકાતું નથી. તો આપણે શું કામ પ્રયત્ન કરીએ છીએ? શીખવાની પ્રક્રિયા છે આપણી અંદર થાય છે. લર્નિંગ the treasure within, એ ખજાનો છે આપણી અંદર છે. ગાંધીજીએ કીધું એ ખજાનાને આપણે બહાર કાઢવાનો છે, જે છે એનું પ્રાગટીકરણ કરવાનું છે. આવું બધું જ આપણે, હું જેટલું બોલું છું આવું બધું જ તમે બીએડ પીટીસીમાં સાંભળી ચૂક્યા છો, લખી ચૂક્યા છો, દસ પંદર માર્ક મેળવી ચૂક્યા છો, બરાબર? હું કશું જ નવું કહેતો નથી. અને છતાંય આપણે જ્યારે ક્લાસમાં જઈએ છીએ ત્યારે આપણે દુર્યોધન બની જઈએ છીએ. દુર્યોધન એટલે કહું છું કે જાનામી ધર્મમ નચ મે પ્રવોધય. ધર્મ શું છે હું જાણું છું, શિક્ષણ શું છે એ હું જાણું છું, પણ વર્ગખંડમાં જઈને હું બધું ભૂલી જાઉં છું, હું એનો અમલ કરી શકતો નથી. આપણી દ્વિધા છે, આ ડાયલેમા છે ને એમાંથી આપણે બહાર નીકળવાનું છે. તો ઇનોવેશન છે એવા પ્રકારે થાય કે ચાલો લોકો એમાં જેટલી વસ્તુ આપી છે, જ્ઞાન અખંડ છે, અને આપણે તો ટુકડામાં વહેંચી નાખ્યું ને પછી શિક્ષકો ટુકડે ટુકડા થઈ ગયા. હું સાયન્સનો ટીચર ને એ અંગ્રેજીના શિક્ષક ને એ ચિત્રના શિક્ષક. ભાઈ જ્ઞાન તો અખંડ છે. તમે વિજ્ઞાન શીખો ત્યારે ડ્રોઈંગ આવે કે ના આવે, ભાષા આવે કે ના આવે? તો આ બધું જ જ્યારે જ્ઞાન અખંડ થાય એને માટે એનઈપીમાં ઇન્ટિગ્રેશન રાખેલું છે, સબ્જેક્ટ ઇન્ટિગ્રેશન. બધાને જુદા જુદા સબ્જેક્ટનું ઇન્ટિગ્રેશન કેવી રીતે થાય? ફિનલેન્ડ છે દુનિયાને ટોપ કરે છે, તો એનું એની પેડાગોજી કેવી છે? એ સિચ્યુએશનલ લર્નિંગ છે. કોઈ એક મેળો થાય, આપણે સમજો કે કોઈના લગ્ન થાય એના પ્રસંગમાં આપણે જઈએ છીએ, તો ત્યાંથી જે જ્ઞાન મળે છે બધા જ વિષયનું જ્ઞાન મળે છે. પણ આપણે લગ્નને એવી રીતે જોયા નથી. આપણે તો લગ્નને ફોર્માલિટી જોઈ છે, ક્યારેક ચાંદલાની રીતે જોયું છે. પણ બાળક માટે તમે એવી રીતે વિચારતા થશો તો એમાંથી ભાષા શું શીખવી શકાય? એમાં તો શું કહેવાય, ગદ્ય ને પદ્ય બંને આવે. ત્યારે તો વ્યંગ કાવ્ય જે ભાષામાં કહેવાય એવા ફટાણા આવે. હમ તો લગ્નમાં તમને સરસ મજાના કાવ્યો મળે છે. જુદા જુદા પ્રદેશથી લોકો આવ્યા છે, જુદી જુદી ભાષા બોલે છે. બહુભાષિતાની વાત એનઈપીમાં સરસ રીતે કરી છે, એને પ્રોત્સાહન આપવાનું છે. વ્યક્તિ કોઈ આવ્યા છે, મહેમાનને પૂછે કેટલા દૂરથી આવ્યા, કઈ ટ્રેનમાં આવ્યા, કઈ બસમાં આવ્યા, કઈ ગાડી લઈને આવ્યા, કેટલા કિલોમીટર હતા, રસ્તામાં શું હતું, આ બધું પૂછો, એના પ્રદેશમાં શું. તો એક બાળક એની સાથે જો ઇન્ટરેક્શન કરશે. આપણે જે ચૂકવી દીધું છે એ છે કે આપણા બાળકોને આપણે વાતચીત કરતા શીખવું જ નથી. જેને વાતચીત કરતા આવડે તો પણ એને બહુ બધા જ્ઞાન મેળવી શકે. અજાણ્યા લોકોથી આપણે એક દિવાલ બનાવી દીધી છે. તો સબ્જેક્ટ ઇન્ટિગ્રેશન, હાજી ડીડીપીઓ શ્રીનું પણ સ્વાગત છે.
સાહેબ.
તો
મૂકી રાખો.
જ્ઞાનની અખંડતાની વાત હું તમને ટૂંકમાં જ કહું છું. તો એનઈપીમાં એ મુદ્દો છે, તમે તમારા વિષયને સાથે લઈને કેટલા મુદ્દાઓ કરાવી શકો છો. બીજું આર્ટ ઇન્ટિગ્રેશન, દરેક સબ્જેક્ટને તમારે આર્ટ ઇન્ટિગ્રેટ કરવાનું છે. એમાં એ સંગીત હોય, ચિત્ર હોય, ક્રાફ્ટ હોય, કોઈ પણ પ્રકારની કલા તમે એની સાથે જોડી શકો છો. તેમ માટીના પ્રકાર શીખવતા હો ત્યારે જુદી જુદી માટી માટીમાંથી ચાકડાવાળાને બોલાવી દો તો પણ એલાવ છે. તમારે વર્ગખંડથી બહાર નીકળવાનું છે. વર્ગખંડમાં કરાવો તો એ સારી જ વસ્તુ છે, પણ એનઈપીમાં જે વસ્તુ પ્રસ્તાવનામાં લખી છે એ પ્રસ્તાવના એવી છે કે આના અમલીકરણ પછી શિક્ષણનો સિનારીઓ બદલાઈ જશે. તો એ સિનારીઓ અત્યારે કેવો છે, શું બદલવાનો છે, એનો રોડમેપ જો આપણી પાસે ન હોય તો આપણે દુનિયામાં કશો જ ફરક પડવાનો નથી. એનઈપીના દસ વર્ષ પછી પણ આપણે એવા જ રહીશું જો શિક્ષક પોતે નહીં બદલાય તો, શિક્ષક પોતે ઇનોવેશન નહીં કરે તો. એટલે તમે બધા આવ્યા, તમને ખરેખર હૃદયથી અભિનંદન આપું છું. કંઈક વિચાર્યું છે તમે, પણ આ જે વિચાર્યું છે એને ચેનલાઇઝ કરજો. સબ્જેક્ટ ઇન્ટિગ્રેશન, પછી આર્ટ ઇન્ટિગ્રેશન છે, સ્પોર્ટ્સ ઇન્ટિગ્રેશન છે. આપણા બધાના ખ્યાલો એટલા બધા જડ છે કે રમો ત્યારે રમો, ભણો ત્યારે ભણો, એવું નથી. રમતી વખતે ભણો ને ભણતી વખતે રમો. વર્ગખંડની અંદર ગણિતના શિક્ષક વચ્ચે યોગા કરાવી શકે કે ચાલો ભાઈ કોન્સન્ટ્રેશનની જરૂર છે, પઠાર આવી ગયો છે. પઠારની ખબર પડે ને, ભણાવતી ભણાવતી વખતે આવી જાય, એને શું કહેવાય, પ્લેટુ. હા, આમ એક સરખો ગ્રાફ જાય, છોકરાઓ બધા ઊંઘવાની તૈયારી શરૂ થઈ થઈ ગઈ હોય એ વખતે થોડી વાર યોગા કરી લેવાય, થોડી વખત એ જ ગણિતની કોઈ રમત રમાડી શકાય. આપણું આપણી દ્રષ્ટિ છે ને એવી રીતે કેળવાયેલી નથી. દસમા ધોરણની અંદર શિક્ષકો શ્રેણી ભણાવે છે, તો એ શ્રેણીની શું ઉપયોગિતા છે એ ખબર નથી. શ્રેણીની રમત રમાડી શકો તમે, કેટલી બધી રમતો છે. મેં એક ટ્રેનિંગ ક્લાસની અંદર રમત રમાડી શ્રેણીમાં, ભાઈ છેલ્લે એકવીસ આવે, એક સંખ્યા તમારે બોલવાની, એક સંખ્યા મારે બોલવાની છે, છેલ્લે હું એકવીસ લાવીશ, બરાબર છે? અને પછી પૂછ્યું શ્રેણી શું કામ ભણાવો છો, એનો જીવનમાં ક્યાં ઉપયોગ છે? છતાં શિક્ષકો જોડી શકતા નથી. અત્યારે જે એક ઉપક્રમ ઉપર ચાલે છે એ પરખ કરીને જે નેશનલ એચિવમેન્ટ સર્વે થયું એમાં ગુજરાતનો દેખાવ અત્યંત નબળો છે, શરમથી માથું ઝૂકી જાય ને એવો છે. અત્યાર સુધી ગુજરાત મોડેલ ગુજરાત મોડેલ હતું, અત્યાર સુધી કદી પણ નેશનલ એવરેજથી ઉપર ગયેલા ન હતા. આપણે જે શીખવવાનું છે ગોખણપટ્ટીથી દૂર લઈને કોન્સેપ્ટ બિલ્ડિંગ, કોન્સેપ્ટ બરાબર ક્લિયર થાય એના માટે ભણાવવાનું છે. તો એ ગોખ્યાથી નહીં આવે, આપેલું ને તાપેલું ટકતું નથી. તમને બધાને કહીએ ભાઈ તમે ટીઆર ટીવાય બીએસસી બીકોમ ને બીએમાં ભણ્યા, તમે મને એક મિનિટની અંદર તમારા સાત પેપર, આઠ પેપર, નવ પેપર ભણ્યા એના નામ કહી દો ખાલી. આપણે વિજ્ઞાન ભણીએ છીએ, વિજ્ઞાન જીવતા નથી. હમ તો જો જીવવા લાગીએ તો આપણે એ દિશામાં લઈ જઈએ. શિક્ષકની એક બહુ ખરાબ ટેવ છે, હું એ શિક્ષક છું અને હું જે કહું છું એ ગીજુભાઈનું કોટ બોલું છું કે શિક્ષકોએ પ્રદાન કરવાની ખોટી ટેવ બંધ કરી દેવી પડશે. આપણને કોઈ વિદ્યાર્થી પ્રશ્ન પૂછે તો આપણે તરત જ જવાબ આપી દઈએ, કારણ કે આપણને વિદ્યાર્થીને મગજ છે, વિદ્યાર્થી શીખી શકે છે, એમાં શ્રદ્ધા નથી. આપણને એવો વહેમ છે કે હું જ્ઞાનનો અવતાર છું, મારો ઘડો ભરેલો છે અને બાકીના ખાલી છે, ભરી આપો. તો શિક્ષણ એવી પ્રક્રિયા છે, ખૂબ ધીરજ રાખવાની જરૂર છે. આ બધા જ પ્રયોગો તમારા ઇનોવેશનમાં આવે એટલા માટે હું કહું છું. એક નાની એવી પુસ્તિકા છે, બધાને મોબાઈલમાં વર્ગ પૂરો થાય પછી વાંચજો, મારી જાદુઈ શાળા, અભય બંગ છે. આનાથી મોટું કોઈ ઇનોવેશન જ ના હોય. તમે એ વાંચતા જાઓ તો તમને એમાંથી હજાર ઇનોવેશન મળશે. આઠ પાનાની ચોપડી છે. એમાં અભય બંગને ક્યારી આપવામાં આવેલી હતી, એમાં એણે રીંગણ ઉગાડ્યા, દરેકનો એક એક ક્યારી આપેલી. તો અભય બંગ વિદ્યાર્થી તરીકે એના ટીચર પાસે ગયા અને પૂછ્યું કે મેં રીંગણ વાવ્યા છે, મારા રીંગણના છોડ જલ્દી મોટા થાય, વહેલા રીંગણ આવી જાય, એના માટે મારે શું કરવું? બોલો, શું કરવું જોઈએ? શું કરવું જોઈએ? થોડું મોટેથી. ખાતર નાખવું જોઈએ, પછી
પાણી પ્રમાણસર.
પાણી પ્રમાણસર નાખવું જોઈએ, પછી તડકામાં વ્યવસ્થિત તડકો મળે એવી વ્યવસ્થા રાખવી જોઈએ. પછી ધીરજ રાખવી જોઈએ. પણ ધીરજ અહીંયા રાખવાની જરૂર નથી. ધીરજ રાખવાની જવાબ જવાબ નહીં આપવાનો. આ પ્રદાન કરવા લાગ્યા આપણે.
Yes.
એટલા માટે કરવા લાગ્યા કે આપણે આવી જ રીતે ભણ્યા છીએ, આવી જ રીતે ભણાવીએ છીએ. સો વર્ષ પહેલા બીજુભાઈ આપણને કહીને ગયા, સો વર્ષ પહેલા એ જ એનઈપીમાં છે. એક્ટિવ લર્નિંગની વાત એ જ છે. શિક્ષકે શું કામ જવાબ આપવાનો છે ભાઈ? શિક્ષકે જવાબ ક્યાંથી મળે, કેવી રીતે મળે એની વાત. અભયબંગના શિક્ષકે કહ્યું કે લાઇબ્રેરીમાંથી કયા પુસ્તકમાં આપણને એવી માહિતી મળશે, પુસ્તકનું નામ પણ આપતા નથી, કે જે છોડનો વિકાસ થાય એને માટે જરૂરી પરિબળો કયા છે એ બાળક જાતે શોધે. આપણે આપી દઈએ છીએ ને એટલે ભૂલી જાય છે. જ્યારે જ્ઞાનનું સર્જન પોતે કરશે તો એને જિંદગીભર યાદ રહેશે. આપણે એને શીખવવાનું છે લર્નિંગ ટુ લર્ન, શીખતા કેમ શીખવવું એ શીખવવાનું છે, આપણે શીખવી દેવાનું નથી. રોજ કોઈને એક માછલી આપવી એના કરતા એને માછલી પકડવા શીખવી દેવું એ સારું છે, બરાબર ને? એમ રોજ તમારે શીખવાડા કરશો, એ મોટો થશે ત્યારે શીખવાડા કરશો, એ વીસ વર્ષનો થાય, ત્રીસ વર્ષનો થાય ત્યારે શીખવાડા કરશો, તો કે શીખવાડવાનું કામ આપણું નથી. આપણે કરવાનું છે લર્નિંગ ટુ લર્ન, શીખતા શીખવવાનું છે. એટલે પ્રદાન નથી કરવાનું, ધીરજ રાખવાની છે, ત્યાં રાખવાની છે. અભયબંગના શિક્ષકને નહીં ખબર હોય આવું કરવું જોઈએ એવું, પણ એના શિક્ષકે એવું નહીં કહ્યું. એના શિક્ષકે કહ્યું ક્યાંથી મળે, કોને પૂછીએ તો ખબર પડે. એણે એક દરવાજો બંધ કરી દીધો, પરંપરાગત દરવાજો. જ્યારે આપણે આવા દરવાજા બંધ કરીશું, આપણે કોઈ વસ્તુનો વિકલ્પ ક્યારે શોધીએ છીએ? જ્યારે એક સિસ્ટમ બંધ થઈ જાય છે ત્યારે. કોર્પોરેશન કે હવેથી આ વોટર સપ્લાય બંધ થઈ જશે કોર્પોરેશન, તો આપણે શું કરીએ? હા, તો બીજા સોર્સ પર જઈશું. આપણે જ્યારથી સોર્સ નહીં બંધ કરીએ, બાળક પૂછે છે ને આપી જો, ગાઈડની અંદર વાંચે છે, મગજ વાપરવાનું જ નથી. આપણે મગજ વાપરતા શીખવતા નથી, આપણે ખાલી માહિતી યાદ રાખવાનું શીખવીએ છીએ. અને આવી વર્સ્ટ શિક્ષણ પદ્ધતિ કહેવાય આવી, જ્યાં જ્યાં ચાલે ત્યાં. તો અભયબંગના કહેવાથી અભયબંગ છે ગામમાં સૌથી વધારે પાક કોણ લે છે, જપાનથી ખેતીને શીખીને આવ્યા છે એમને મળ્યા, ઇઝરાયલથી ખેતી શીખીને આવીને ખેતી કરતા હતા એવા લોકોને મળ્યા, અને નિષ્કર્ષ પર આવ્યા કે મારા કેમ્પસમાં સૌથી વધારે શું જોઈએ? પ્રોટીન જોઈએ. તો સૌથી વધારે એમને છોડ મોટા કરવા માટે ગૌમૂત્ર છે ઉપયોગી છે. આવું બધાને મળીને એક નિષ્કર્ષ પર આવ્યા. શિક્ષકે તેને કશું જ કીધું નથી. અને પછી વહેલા જાગીને ગૌશાળામાં જઈ બે ડોલ ગૌમૂત્રની ભરી નાનકડી ક્યારીમાં છાંટી દે, તો છોડ તો મોટા થયા પણ રીંગણ પોણા બે કિલોનું આવે.
પછી એ વેચવા ગયા તો કોઈ ખરીદ્યું નહીં. કોઈ કે કીધું રોગ હશે ને કેટલાક કે અમે બેન અમારા એક વાળા હશે, એટલે નાનું ઘરમાં પોણા બે કિલો ક્યારે ચાલે, એટલે ખરીદ્યું નહીં કોઈ. તો આ નિષ્ફળતા છે ને એ પણ શિક્ષણની શીખવાની શરૂઆત છે. બહુ બધા સફળ સફળ પહેલા પહેલા નંબર કરીને હવા ભરતા જઈએ છીએ. એ હવા જ્યારે નીકળી જશે ત્યારે કેટલું એને ડિપ્રેશન થવાનું છે એની આપણને ખબર નથી. તમે સ્પર્ધા મુક્ત શિક્ષણ નહીં કરો ત્યાં સુધી શિક્ષણ નથી. શિક્ષણમાં સ્પર્ધા હોવી જ નહીં જોઈએ, શિક્ષણમાં ભય હોવો જ નહીં જોઈએ, શિક્ષણમાં ઇનામ હોવું જ નહીં જોઈએ. અને આપણે બધું જ એ પ્રમોટ કરીએ છીએ. આપણે આપણા મૂળિયા ભૂલી ગયા છીએ, આપણે કોઈકનું જોઈને અનુકરણ કરીએ છીએ ને એટલે આ માર ખાધો છે. મને બહુ સારું લાગ્યું છે કે ગુજરાત ટોપ નહીં પણ બોટમ ફાઇવમાં આવ્યું, પણ બોટમ વન પર ઝીરો પર આવવાની જરૂર હતી, તો આપણે લોકો જાગીએ છીએ. લઈ જાઓ અને એક ખેતરની મુલાકાતમાંથી એ અનુભવ તો મેળવે છે, પણ કેટલા વિષયો શીખશે? ગણિતનું ક્ષેત્રફળ ને પરિમિતિ ને જમીન ને જમીનના પ્રકાર ને પાકના પ્રકાર ને ખેતીને લગતા ગીતો, એની સાથેનો સંવાદ, લીડરશીપ, ટીમ બિલ્ડિંગ, કેટલું કેટલું ન શીખવી શકો. તો આ નવી દ્રષ્ટિની આપણે જરૂરિયાત છે. મારી સૌને વિનંતી છે કે તમે ઇનોવેશનમાં સમજો. મને પણ એમ જ થાય એનઈપીનું ચોથું ચેપ્ટર શીખવતા પહેલાં હું બધાને ટ્રેનિંગમાં જાઉં ત્યારે જાદુ શાળા ખોલીને એક એક ચેપ્ટર વંચાવું અને એની પરની ચર્ચા કરું. એક રસોડાની અંદર અભય બંગની જે ડ્યુટી હતી, આઠ દિવસ રસોડાનો વહીવટ એમને કરવાનો હતો, બધા જ વિદ્યાર્થીઓના વારા આવે. તો રસોડામાંથી શું શીખ્યા, કેવી રીતે નિષ્ફળ ગયા અને શું શું શીખ્યા, જિંદગીભર ક્યાં કામમાં આવ્યું. એ મેડિકલમાં ગયા ત્યારે કોથમીર છે અથવા તો બટા પેલા પપૈયાના પાનનું કે પપૈયાનું જે શું કહેવાય જે ઉપયોગ છે, એનું જે સાયન્ટિફિક નામ છે, આ બધી જ વસ્તુઓ એને મેડિકલ સાયન્સની અંદર ખૂબ ઉપયોગી થઈ. એટલે એના મેડિકલ સાયન્સના શિક્ષકે કીધું તમે સરસ રીતે કરો છો. તો એણે કીધું આ તો બધું હું પ્રાથમિક શાળામાં શીખીને આવ્યો છું. તમે સમજ્યા? એક વખત અનુભવમાંથી પસાર થાય એ ટકે છે. આપણે કેટલું શીખીએ છીએ, કેટલી માહિતી આપીએ છીએ, પણ આગળ ક્યાં જઈને કામમાં આવે છે? તમે આટલું બધું ભણીને આવ્યા, ભણાવો છો, શિક્ષક છો, એટલે તમને એની માહિતી કામમાં આવી છે. પણ આપણે એ માહિતીનું એપ્લિકેશન, એ માહિતીની સ્કિલ, એના તરફ આપણે ગયા નથી. આ પરખનું જે સર્વેક્ષણ છે એ વિદ્યાર્થીઓનું માપે છે, સમજ માપે છે, વિદ્યાર્થીની સ્કિલ માપે છે, વિદ્યાર્થીનું એપ્લિકેશન માપે છે. અને આપણી બોર્ડ સહિત બધી જ સ્ટાઇલ છે માત્ર માહિતી માપે છે. એટલે આપણા છોકરાઓ પાછા પડી ગયા છે. દેખીતી રીતે સારું લાગે છે. અલગથી નીટ ને એ બધું શું કામ કરે છે ભાઈ? એના ક્લાસ શું કામ કરવા પડે છે? એમાં એપ્લિકેશન છે, એમાં સ્કિલ છે, અને આપણે એ નથી કરાવતા. તો આવા પ્રકારના કંઈક પ્રયોગો આપણે કરતા જઈએ એક્ટિવિટીઝ બાળકને કોન્ફિડન્સ આપે છે, એક્ટિવિટીઝ બાળકને ટીમ વર્ક શીખવે છે. એક્ટિવિટીઝમાં તું આગળ હું પાછળ, હારી જવુંનું શિક્ષણ પણ આપણે આપવું પડશે, હાર પચાવતા પણ શીખવવું પડશે. અત્યારે કોઈ સૌથી વધારે જરૂરિયાત હોય તો એ મેન્ટલ હેલ્થનું, વેલ બિઈંગનું કામ આપણે સૌએ કરવું પડશે. આ બધું જ એનઈપીમાં આપ્યું છે જુદી જુદી રીતે. જેવી રીતે આપણે ફિઝિકલ હેલ્થ માટે કોન્શિયસ છીએ એવા મેન્ટલ હેલ્થ માટે નથી. આપણે આ શેર જ કરતા નથી. તમે કેટલાય બાળકો ડિપ્રેશનમાં છે, કેટલાય બાળકો મૂંગા થઈ જાય છે, કેટલાય બાળકો છે બોલતા નથી. આ બધાના મૂળ ક્યાં છે એ સમજવા પડશે. આપણે સારા કાઉન્સેલર પણ બનવાની જરૂર છે. આ બધા જ એરિયા છે. સ્કૂલ કાઉન્સેલરની જરૂર પડશે એવું એનઈપીમાં લખ્યું છે, કારણ કે એકવીસમી સદીમાં શું ચેલેન્જીસ છે એ ચેલેન્જીસને આપણે પડકારવાની છે. એ પડકારો કયા છે એને ધ્યાનમાં રાખીને એનઈપીમાં ચોથું ચેપ્ટર આપવામાં આવ્યું છે. મૂલ્યાંકન છે, આ માર્કની જે ગેમ છે સાવ ખોટી. હા, નેવુંથી નવ્વાણું વચ્ચે બધા આવે, વ્યવહારમાં કંઈ નહીં. દસ પેપર આપ એસાઇનમેન્ટ આપવાના, પાંચ કરી નાખવાના, પછી બે કરવાના, છેલ્લી એક જ લખાવા કરવાનું, પરીક્ષામાં એ પૂછવાનું. સમાજને છેતરી રહ્યા છીએ આપણે. તો આ બધા બહુ પાપ કર્યા છે. આ પાપનું પરિણામ આપણે આવ્યું છે આપણી સામે. કાર્ડિયોગ્રામ પહેલો આવ્યો છે. જો આપણે સુધરવું હોય તો તો આપણી પાસે એ મૂલ્યાંકન માટે પણ અભય બંગે તો લખ્યું છે કે અમે વિનોબાની સભામાં પાથરણા પાથરવા જતા તે પણ અમારું મૂલ્યાંકન હતું. ક્યારેક સભાને સંબોધન, સભાની વ્યવસ્થા ગોઠવી દેતા હતા. ગામમાં ફરીને લોકોને બોલાવી આવે કે આજે વિનોબાજી આવવાના છે, આપણને ભૂદાનની વાત કરવાના છે. લોકોને ભેગા કરીએ, એની માટે ચાદર પાથરી દઈએ, માઇક તો હતા નહીં, મંચની વ્યવસ્થા કરી દઈએ. આ આમાં આમાં કઈ શું ઘણું બધું શીખાય છે, વ્યવહારમાં એ જ કામમાં આવવાનું છે. તો એ પણ એનો મૂલ્યાંકનનો ભાગ હતો. થ્રી સિક્સટી ડિગ્રી એસેસમેન્ટ એટલે શું એ સમજવા માટે એનો પોર્ટફોલિયો વર્ષ દરમિયાન રહે, એને જે કંઈ પ્રવૃત્તિ કરી છે એનું એને આધારે એસેસમેન્ટ થાય. કંઈ ભાગ લે છે, પ્રેયરમાં ભાગ લે છે, આ બધું જ એસેસમેન્ટનો ભાગ બનશે ત્યારે થ્રી સિક્સટી ડિગ્રી થશું. અત્યારે માત્ર લેખિત સ્વરૂપે જોઈએ છે. ભાઈ, અભણ માણસને ખબર પડે કે ના ખબર પડે આ પ્રકાશ છે સીધી લીટીમાં ગતિ કરે છે? આ આ જે પ્રકાશ દેખાય છે ત્યાંથી બારી અને બારી સીધી સૂર્ય સુધી જાય. તમે લીટી કરો તો બરાબર એ કિરણ સીધું ત્યાં જ જાય ને. અભણ માણસને ખબર પડે કે ના ખબર પડે? દેશી નળિયાના મકાનમાં રહેતા હતા ને નીચે ગારનું લીપણ હતું ને ત્યાં ગાર આમ થપથપાવીને એક ધૂમ્ર શેર થાય સીધી. અને આપણે ચોથા પાંચમા ધોરણમાં છોકરાને નાપાસ કરીએ વિજ્ઞાનમાં, પ્રકાશ સીધી લીટીમાં ગતિ કરે છે એનો પ્રયોગ વિશે લખતા ન આવડે, ભાષા ન આવડે એટલે આપણે કહીએ કોન્સેપ્ટ ક્લિયર નથી. ખરું કે નહીં?
તો આપણે કોન્સેપ્ટ બરાબર કેળવા, એનામાં જે છે એને બહાર કાઢતા થઈએ. બધા જ બાળકો અનન્ય છે, અતુલ્ય છે, અને એવા અતુલ્ય બાળકની તુલના આપણે એક જ ફૂટપટ્ટીથી કરીએ છીએ. એને બદલે કોનામાં શું સારું છે એ પણ લખતા થઈએ. એવું આવશે, હોલિસ્ટિક પ્રોગ્રેસ રિપોર્ટ કાર્ડ છે, એ દિશામાં જઈ રહ્યું છે અને એ જશે તો જ આપણે સુધરવાના છીએ. એવું છે કે જેવું મૂલ્યાંકન થાય એવું આપણે ભણાવશું. આપણે ત્યાં જેવું ગાય એવું વગાડવાની સિસ્ટમ નથી, વગાડે એવું ગાઈએ છીએ. આપણે હંમેશા બેક ફૂટ પર રહીએ છીએ. બોર્ડ પેપર સ્ટાઇલ નક્કી કરે, એસેસમેન્ટ નક્કી કરે તો એવું ભણાવવાનું. આપણે ભણાવીએ એવું બોર્ડ કરે એવી તાકાત શિક્ષકમાં હોવી જોઈએ. આપણે પત્ર હોવો જોઈએ, આપણે આ શીખવવું છે, તમારી સ્ટાઇલ પેપર સ્ટાઇલમાં આવું નથી. તો બોર્ડને સુરતમાંથી પચાસ સો પત્રો જાય ને તો બોર્ડ વિચારે ખરી વાત છે. સીબીએસઈ એ એની શરૂઆત કરી દીધી છે. પછી આપણા બધા છોકરાઓ એ બોર્ડમાં જાય, તો જે સેકન્ડરીમાં છે એમને વિચારવાનું છે કે આવું ક્યાં છે. તમારે ખુલ્લી આંખ રાખીને જીવવું પડશે. અને તમે જીવો છો એટલે તો અહીંયા આવ્યા છો, પણ વધારે તમને ઇન્સાઇટ મળે એટલા માટે હું તમને એક દિશા આપું છું કે આપણા ઇનોવેશન છે એનઈપી તરફના હોય તો આપણે કંઈક સમાજને આપી શકશું. ઇનોવેશન ખાતર ઇનોવેશન નથી, ઇનોવેશનમાંથી બહુ બધા લોકો પ્રેરણા લે એને માટે છે. મારી આપ સૌને વિનંતી છે કે આમાંથી કંઈ પણ તમે પ્રયોગ કરો પેડાગોજીને લગતો, તો મેં કહ્યું છે એનું અલગ કોર્નર બનાવવાનું, પણ જ્યાં સુધી ના બને ત્યાં સુધી આ બધા પાસે મારો નંબર છે, મને મોકલી આપીને ફોન કરજો. તમારો પંદર મિનિટનો વીસ મિનિટનો પેડાગોજીને લગતો કોઈ વીડિયો હશે તો અવશ્ય જોઈશ, એમાં હું મદદ પણ કરીશ. એનો સંગ્રહ કરીને ભવિષ્યમાં કંઈક સાથે રહીને એવું પણ કંઈક કરીશું, કોમન પ્લેટફોર્મ કરીને, કે બધા એવા ઇનોવેટર્સ છે એમાં જોડાય. એટલે ખાલી કરીને એક પ્રસંગ કરીને અટકી નહીં જતા, સારું કરનારા એકબીજાની પાસે એનો ચેપ લગાડે, નેક્સસ ઓફ ગુડ કરીએ, બધા ભેગા કરીને એવું બનાવીએ, તો એ તરફ આપણે આગળ વધીએ. સૌને મને આ તક જિલ્લા તંત્રે અહીંયા આપી એટલે હું એટલા માટે આભાર માનું છું. Thank you.